ઘેર બોલાયા પછી મારે મોર બોલાયા. લાકડાઈ નહીં કઈ. આ કયો તાર માવો દાયરો એ માઠા આમ કાય આમ કાય
હા જો બોલો.
ત્યાં જતો લે કાલા વાંધ્યા ત્યાં જતો તો જીવ પડે
કઈ નહીં લગાતું તમને. હું જાતો હતો શું કરો? હા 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 હા, ખાહલું તો ના હરગાવે પડા.
ખાડો એટલે તો હલગામાં બોલો એટલે હલગાય છે ગોતતો તા
એ ગોતો
હલગાય પડું તાર ટાઈટ વાયરી થઈ યાર તો પડ્યું લાવવાનું
લાકડું લાય, પેલું લાકડું પડી જાય. એ પેલું પેલું
તું એ પડા હે કાંક મારા માટે ધંધો સારો ગોચ ને કયો ખબર ધંધો ધંધો આમ ગોતે કયો ધંધો ગોચ તો સારો સારો ગોચ
હા, શું ગોતા? હા, એ મને કે આઈ જાય હે કર્યા કમે તો તારા
શું આવી જાય કડિયા થામ ચિયો કરે માલ ને બધું ઉપાડવું પડે ખંડા ઉલો કે આમ માલો એ નોકર ધંધો
તો પૈસા હારું તો ગમે એ કરવું પડે.
તો ધંધો કે ખારો ચિયો ગોચો ફોકલો હે ભયા લ્યા લ્યા પણ તમારો મારી રાખે મન ઈ જો લે હે ધંધો તો એવો ગોચ કે આમ કયો મસ્ત એસી બેઠા હોય એ ચલા મેં આમ બેઠા હોય ને આપણે કોક આપણે શું કહે એ શેઠ આ પછી મજા આવે.
હા, ચા ચા બર્યો બર્યો પોડા એ હાઈ હે હોટલમાં હતા તારા
હે હોટલમાં ક્યાં ઠીદરા હે
ઠીક છે, કહું પડે.
કાક તો એવો ધંધો ગોચ હારો મસ્ત આમ કેમ બેઠા બેઠા પૈસા આવે
હા, તો પૈસા કામ તો ગોતું તો પડશે.
એમ કરો લે કાંક ગોચી લે મસ્ત.
તું ગોત, હું ચાલે ગોતું.
મને તો કઈ યાદ આવતું નહીં શું કરું
હા હા, મને તો આ બે યાદ આવ્યું પણ
શું એ કાંઈક બીજું ગોચ ને પડા કાંઈક ખારું તાર
ગોતો તમારો માલ્યા કરો. આયો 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 એ આયો આયો આવે તને તો આવ્યો
શું આવ્યું શું આવ્યું લ્યા? અલ્યા શું ભડા બીવડાય મેં તો ભોંડનું આવ્યું
લગવાડું નહીં આવ્યું. કહું આઈ જાય કહું
આય ઉપર એક મિનિટ તમારો આવે રહે
હમણાં બેસ નહીં જાય.
આય કે દીધું
આ અમારે તને ફટ હે ચોરી કરો, ચોરી કરવા તા
શું બોલે? ઓહ મારો બેટો ગમે હારો લાઈન એ લાઈન શોધ કરાવે નહીં પછી માર ખવડાવે મારે મારે લાવવું પડે ક્યાં ભલી શો સોરી પણ સોરી રાત કરવી જ ક્યાં જાય ચા કરી સોરી હે લે
તા શું કરો? એ આગળ ઉડ્યા, આગળ ઉડ્યા. હમ હમણાં તો આજે તમારો માલ્યા કે
ચા કરી સોરી કરવી જ પણ
અલા એ આમ દેખ, આમ
ભાઈ થોર તો નામ લીધું ને ચેડે ચેડે તમાડ્યો ચેડે ચેડે તમાડ્યો વાહી એટલે આપણે તમારો એમ કહેવા માંગે છે ત્યાં છે ને આપણે માર ખવડાવે
આમ મારી લાખો તમારો તો. હા, ચોરી ના કરવાની મારી લે.
તું આમ કે લે તમારો ચેડે ચેડે આવે તો આમ આમ કે બે આમ કે
આમ કરતો આમ કરતો રહે તો પગે દુખાય છે.
એક સંપર્ક મને લે.
હે, નથી હાલવું તને, તું બેસ એમને એમ વાટા દે અમે.
મન કેમ સંપર્ક નથી આ રોમાં એકલો.
હે લે, હવે ચોરી કરો તો ફસ દા.
હા,
હવે તો એક મસ્ત ગીત યાદ કર ને.
તું કરો, તું યાદ કર મને ચાવડે.
હે, આવડે વાટા તો સંત, વાટા તો મરવાના, વાટા તો સંત.
હા, આ વાઢા તો હો કોઈ કોઈ હગી વાઢાનું.
વિલુક બોય ખબર ગીત આવ્યું છે ઓલો હોય, વાઢા વાઢા ના કરો, અમે વાઢા મરશે.
હા,
ઈ ગા પડું નહીં તાર તું ના
હે રતા તો
ગૌ પડો તારે ગા પડો કઈ
એ વાઢા વાઢા ના કે વાઢાના કોઈ બૈરું નહીં આલે. હે ગાયું
મૂડ માં લાશું પડ્યા.
તું ગાભરું,
હવે તો બૈરું જ નહીં હાલે હમું તો કોઈ એવું ગાયું છે ને.
તું કોણ હાલે? તું ગાભરું હોય, તું ગાવે.
મારું તો એવું છે ને મગજ યાદ જ આવતું ને
ગાગા ગાગા હાથ બડા રજતા ગાભર.
એટલે ગાવું તો નહીં.
હા,
એટલે એ તમારો આવેલો એટલે હાડા બાર છે પોડા એમ ખરો.
રતા. હા, એ મેં મસ્ત ઘર પાલ્યું છે.
ચો જઈશ તું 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 જઈશ જઈશ તે ઘર ભલે ભાલ્યું એવું મેં ઘર ભાલ્યું હોય.
હા,
અત્યારે રાતના પાછા હજાર રૂપિયા આવે પાછા તાર તાર પાછા તાર તારા જિંદગી તો દસ હજાર પાછા તો બસ તાર આપણે જવાનું છે.
ચાકન ચાકન ના,
ચાલો ખબર તું તું હવે બોલ, હવે બોલ.
આ તમારા કા ક્યાં દી
હવે તમારો તો ભલે આવતો તોડી લાવે.
હારી ભાઈ પાડું છે.
રાતના પાછા ઘરે આવ્યા છે.
હા
આમ કા જાવું છે, પેલા ચેક કરતા આવા કે હુઈ જાય કે નહીં હુઈ જાય.
હા, હુઈ જા હુઈ જા. હા
એ ઓલો શંકો ટોટો આવ્યો ને ટોટો,
હા,
એ તો હુઈ ગયો, એ તો નહીં હાલી કેતો હવે.
અને હેલો તોય એની કઈ હવે તોય હેડ
એ ત્રણ શંકો નહીં હાલી કેતો ના. એમ તો થોડા સાવા થા, સરપંચને બોલાવે. આપણે સોનું માનું જવાનું કીધું તોડવાનું. તો એમ કે તારા ઘરે ટેટો ટેટો કઈ પડ્યો?
કેવડો ટેટો?
હા, આપણે શું કર ખબર હે? તારું તોડું નહીં, શક પડશે બધા અંદર તારું ખૂન લાશે ને હળી સાંભળવાની તારું વાપું જેવું ખુલ્લું થઈ જાય.
હા હા,
સોડવું નહીં ના એમ કહે કે કોકે સોડ્યું કોણ. હવે એમ કરો, ટાઈમ થઈ ગયો, ઉપર ઉપર આમ
મગે ખખડે. હેડો ચાલો.
ફાટો સુરો છે.
આ મારો બનાસકોઠો આ.